નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અને સકો સાંડી ગયો. સાંભળો એક જૂના વખતના એક કાઠિયાવાડી ગામની વાત. આ તો જૂના સમયની વાત છે. આમ તો એનું નામ શેતક હતું, પણ બધા જ એને સકો કહેતા. સકાને પણ કોઈ વાંધો નહોતો. આમ તો પરણેલો, ઘરે એક એના જેવી જ રૂપાળી પત્ની, સંતાનમાં એક નાનકડી છોકરી અને એક પાંચ વર્ષનો સકુડો. ગીતાનો અનાસક્ત યોગ સકાએ જીવનમાં બરાબર ઉતારેલો એમ કહી શકાય. આમ ગણો તો સકો બધા જ કામમાં ઓલરાઉન્ડ, પણ ખાટલે મોટી ખોટ એ કે પંદર દિવસ કામ કરે અને પંદર દિવસ આરામ કરે. એની વહુ વર્ષા એણે ઘણું કહે, એ હવે તો સુધરો, બગડીને બે હાલ થયા છો, એ હવે સાંઢિયાને મીઠું દે એવા થયા છો, એ હવે નાના નથ, એ હવે તો સોકરમત મૂકો, કાલ સવારે આ સકુડો મોટો થાશે, આ છોકરી પણ મોટી થાશે, આવે છે એટલું વાપરી નાખો છો, એ ક્યાં લગણ આ તમારા માટે જીવશો, ક્યારેક આ સોડી છોકરાનો તો વિચાર કરો. ત્યારે કમાઈ શકો એમ છો તો આખો મહિનો કામ કરતા, અત્યારે કમાઈ શકો એમ છો તો આખો મહિના કામ કરતા શું ઘા વાગે છે ઘા. પણ સકો જેનું નામ એ તો દસ વાગ્યા હોય તો પથારીમાં સૂતો હોય અને એનો છોકરો એની ફાંદ પર ચડીને ધુબાકા કરતો હોય અને પછી થોડી વાર થાય એટલે સકાકુમાર ઉઠે. ફળિયામાં મોટો એક લીમડો, તે એક ડાળખી તોડે, ડાળખીનો આગળનો ભાગ બરાબર સાવે ને પછી તો એને છોકરો ડબલું ભરી દે એટલે સકાભાઈ મોઢામાં દાંતણ અને હાથમાં ડબલું લઈને ઘરની પડખે આવેલા ખેતરમાં હળવા થવા નીકળી પડે. અડધી કલાક પછી સકો આવે ત્યાં વર્ષાએ રોટલી કરી નાખી હોય. સાત રોટલી, એક મરસું અને બે વાટકા ચા પીને સકો ગામ સરસા માટે નીકળે. પણ તૈયાર થઈને હો, એકદમ ચોખ્ખા અને નવા કપડાં, સુખડનું અંતર તો બારે માસ સાથે જ હોય.
ભગતની દુકાને જઈને કલકત્તી દેશી કિમામવાળું પાન ખાય અને ચાર પાન બંધાવી લે અને ખાતામાં લખી લેજે કહીને ચકાભાઈની સવારી આગળ ચાલે. હનુમાનજીની દેરી પાસે કોઈક નવ કુકરી રમતું હોય તો ત્યાં નવ કુકરી રમે. આ ત્રણ ભર્યા અને આને ઝીલ્યા કહીને સામેવાળાને હરાવીને આગળ ઉકા પૂનાના ખાસામાં. કોઈક હુકમબાજી રમતું હોય તો બે ઘડી ત્યાં ઊભો રહે. એવામાં કોઈક કારખાનાવાળો નીકળે અને કહે, "ચકા, ટેબલા કાપવાના છે, હાલને, બપોરે મારી હારે જમી લેજે." અને જો ચકાનો મૂડ હોય તો જાય હીરાના કારખાને, શેઠની લુંગી પહેરી લે અને ચોંટે ટેબલા કાપવા. અને એક વખત કામે વળગે પછી સાંજ સુધી એ ઊભો ના થાય. આ એક જ સદ્ગુણ. બપોરે શેઠ સાથે જમે, ટેબલા ખૂટે એટલે પેલમાં પણ બેસી જાય. મથાળા અને તળિયાઓનો એ કારીગર. સાંજ પડે એટલે હિસાબ કરી નાખવાનો. ચકાનું કામ એકદમ પરફેક્ટ એટલે ગામમાં લગભગ ચારેક કારખાના હતા હીરાના. એ બધા જ શેઠિયા ચકાના નખરા સહન કરી લે. ચકાભાઈ આવે ઘરે અને ઘરવાળીને અમુક પૈસા આપે અને બાકી નાખે પોતાના પાકીટમાં અને રાતે નવ વાગ્યે મરફીનો રેડિયો લઈને ચકો તળાવની પાળે જતો રહે અને જેવા જ એના સાત આઠ ભાઈબંધો તળાવની પાળે બેઠા હોય અને ચકો આવીને રેડિયો સિલોન વગાડે. મન થાય તો બીબીસીના હિન્દી સમાચાર પણ જાવા દે. ક્રિકેટની કોમેન્ટ્રીનો તો એ સાવ પાગલની હદ સુધી આશિક. અંગ્રેજી ના આવડે એટલે કોમેન્ટ્રીમાં વચ્ચે દેકારો થાય એટલે સમજી જાય કે વિકેટ પડી અથવા તો ફોર કે સિક્સ લાગી છે. તળાવની પાળે બેઠા બેઠા શરત પણ નાખે અને જીતે તો બીજાની અને હારે તો પાંચસો પેંડા અને કિલો કળી ખાઈ જાય. કળી એટલે પાતળા કડક ગાંઠિયા. લોટ, પાણી અને લાકડાથી બનાવેલી કળી જેટલી કડક એટલી ખાવાની મજા આવે. ચણાના લોટમાં તેલનું મોણ નાખ્યા વગર બાંધેલા લોટની કળી સાથે ડુંગળી ખાવાની કંઈક ઓર જ મજા આવે.
સકાના બાપે નાનપણથી જ સકાને સાસવેલો બહુ. નાનપણથી જ બહુ સાસવેલા હોય તે ઈ લગભગ મોટા થઈને ક્યાંય સસવાતા નથી એ પણ એક હકીકત છે. સકાના બાપા જેરામ પગી. શાક બકાલાનો અને ફ્રૂટનો સિઝનલ ધંધો કરી લે. નિશાળ પાસે જ મકાન અને મકાનની બાજુમાં ગામમાં આવતી તમામ બસ ઊભી રહે. ઉનાળામાં જેરામ પગી ફુલકીનો પણ ધંધો કરી લે. દિવાળી પર ફટાકડા પણ લાવી નાખે. બાકી બકાલું તો બારે માસ હોય જ. વહેલી સવારે જેરામ પગી ઘાસલેટિયું રાજદૂત લઈને શાક બકાલું લેવા જતા બાજુના શહેરમાં અને સકો સમજણો થયો ત્યારથી બાપા ભેગો એ પણ રાજદૂતની આગળ બેસી જાય. જેરામ પગી પોતે એક ધોતિયું અને બે બંડીમાં એક વરસ કાઢી નાખે, પણ સકાભાઈને તો કલૈયા કુંવર જેવો જ રાખે. એટલે નાનપણથી સકો સારીખાણનો થઈ ગયેલો હતો એટલે મોળું કપડું અને મોળા વિચાર તો એને ફાવે જ નહીં. નાનપણમાં સકાએ બાળમોવળા ઉતરાવેલા નહીં એટલે એના વાળ અત્યારે ત્રીસ વર્ષનો થયો તોય વાંકડિયા અને એકદમ લીસા હતા. આમ તો ગામમાં તમામ છોકરાને નાનપણમાં માથા પર એક વાર માથે ટકો કરાવે જ, પણ સકાના કિસ્સામાં અવળું બનેલું. સકો જ્યારે પાંચ વર્ષનો હતો અને એના બાળમોવળા કે જેને ઘણા માતાજીના કર પણ કહે છે એ ઉતારવાનું નક્કી કરેલું. સગા સંબંધી તેડાવેલા. ગામમાંથી જેની સાથે વ્યવહાર હોય એમને જમવાનું નોતરું પણ આપી દીધેલ. બપોરે લગભગ બસો માણસનું રસોડું પણ થઈ ગયેલું. ગામમાંથી ભરતો વાળંદ પણ એને નવો ટકોર અસ્તરો સજાવીને આવી ગયો. સકાને પાટલે પણ બેસાડ્યો અને ભરતા વાળંદે જેવો નવો નક્કોર અસ્તરો કાઢ્યો અને સકો સામે જોયું કે સકો માંડ્યો ધ્રુસકે ને ધ્રુસકે રોવા. સકાના મામાએ સમજાવ્યો, બે પાર્લે બિસ્કીટ પકડાવી પકડાવ્યા લઈ આપ્યા, પણ સકો સાનો ના રહ્યો. એટલે જેરામ પગી બોલ્યા, હવે ભરતા અસ્તરો મયાન કરી દે, ટકો કર્યા વગર પણ તને રૂપિયા મળી જશે ને એ હાલો મહેમાન જમી લ્યો. છોકરો રોતો હોય તો કાંઈ એની બાબરી નથી ઉતારવી. છોકરો રોવે એ મને ના પાલવે. અને એમને એમ બધાએ જમી લીધું.
એક બે સંબંધી મોઢું બગાડતા બોલ્યા પણ ખરા કે નવી નવાઈનો છોકરો છે તમારે તો આટલા લાડ સારા નહીં. ત્યારે જેરામ પગી બોલેલા, "શીભડાને વાળ જોઈએ એમ છોકરાને લાડ તો જોઈએ જ, તો જ સાચો ઉછેર. બાકી મારા છોકરાની આંખમાં આંસુ તો હોય જ નહીં." અને પછી લગભગ આઠેક વરસ પહેલાં સકાને પરણાવીને જેરામ પગી ભગવાન પાસે પોગી ગયેલા અને સકાની માતા તો સકો પંદર વરસનો હતો ત્યારે જ અવસાન પામેલી હતી. ગામમાં સકાના પ્રથમ પ્રેમલગ્ન હતા એમ કહી શકાય. એમાં એવું બનેલું કે સકો જ્યારે વીસ વરસનો હતો ત્યારે ભોથિયાની જાનમાં ગયો હતો. ભોથિયો એટલે દેવશી કાનજીનો ભરત, પણ બધા એને ભોથિયો જ કહેતા હતા. સકો હતો રૂપાળો અને સ્ટાઈલવાળો એટલે ગામના મોટા ભાગના યુવાનો પરણવા જાય એટલે સકાને જાનમાં જવાનું આમંત્રણ તો હોય જ. એમાંય આ વખતે સકો ભોથિયાનો અણવર બનેલો અને અણવર એટલે વરરાજા, અણવર એટલે વરરાજા કરતાં ડબલ પાવરવાળી વ્યક્તિ. જાન માંડવે પહોંચી, સામૈયું આવ્યું. સકો હાથમાંથી સરી જાય એવી લાલ હિંગોળ જેવી રેશમની ધડકી લઈને વરરાજાની બાજુમાં બેઠો હતો. પહેલીવાર આજ એણે ફંટાસિયા અત્તરની શીશી આખી શરીર પર ઠાલવી દીધી હતી. સામૈયામાં કન્યાની એક ખાસ બહેનપણી, આમ તો કન્યાની મામાની દીકરી વર્ષા પણ આવેલી. સકાની જેટલી જ ઉંમર, એકદમ ગોળમટોલ ભરાવદાર બાંધો, જાણે કે ભગવાને સુંદરતાની ફાટ બાંધી હોય એમ વર્ષાની યુવાની પૂરબહારમાં ખીલી હતી. બેયની નજર મળી. બંનેની અંદરની સંવેદના સળવળી અને પ્રથમ નજરનો પ્રણય થઈ ગયો. વરઘોડો ચડ્યો. વરઘોડાની બાજુમાં જ ધડકી લઈને સકો રોફભેર ચાલે અને બાજુમાં એક દુકાન આવી ત્યાં સકાએ ફૂલ મસાલાવાળું ગુલકંદવાળું પાન બંધાવી લીધું. વરના પોખણા થયા. મંડપમાં કન્યા પધરાવવામાં આવી અને કન્યાની સાથે વર્ષા આવીને સકાનું મન તરબળ થઈ ગયું. ફેરા ફરી લીધા પછી કન્યાના ગણપતિવાળા રૂમમાં વર અને કન્યાનો ફોટો સેશન શરૂ થયું અને સકાને મોકો મળી ગયો. એણે ગદગદ થઈને પૂછ્યું, "શું નામ રાખ્યા? શું નામ રાખ્યા છે?"
વર્ષા, આમ તો બધા મને વરસુડી જ કહે છે, વર્ષા બોલી. અને જ્યારે તે બોલતી હતી ત્યારે ગામમાં મોટા મોટા અને રૂપાળા ખાડા રૂપાળા ખાડા પડતા હતા એ સકાએ નોંધ્યું. મારું નામ ચેતક છે, પણ મને બધા સકો કહે છે. સકાજી, સરસ નામ છે. રૂપિયો અમને રૂપિયો એમને એમ જ છે કે કોઈ જગ્યાએ વટાવી દીધો છે? વર્ષાએ ગામઠી સાંકેતિક ભાષામાં કહ્યું. એકદમ કોરો કડક છે, પણ તમને જોઈને લાગે છે કે હવે રૂપિયો વટાવવામાં વાંધો નહીં, સકો બોલ્યો કે ખિલખિલાટ વર્ષા હસી પડી અને એ ભેગું જ સકાએ ફૂલ મસાલાવાળું ગુલકંદવાળું પાન વર્ષાના મોઢામાં મૂકી દીધું. હવે પાન મોઢામાં હતું એટલે અડધું પાન વર્ષાએ મોઢામાંથી કાઢીને સકાના મોઢામાં પધરાવી દીધું. બસ પછી તો લગ્ન લગ્નના ઠેકાણે રહ્યા અને સકો તો આખી પરણેતર વિધિમાં વર્ષામય થઈ ગયેલો. બસ પછી તો ઘરે આવીને સકાએ બાપને વાત કરી અને ત્રણ દિવસ પછી ગામમાં ભોથિયાને ત્યાં ઢગ આવી. એમાં વર્ષા પણ આવેલી અને સકાના પાપા એને ઘરે લઈ આવ્યા. બસ પછી બધું જ નક્કી કરીને સકાને પરણાવીને તેઓ ભગવાનને ધામ પહોંચી ગયા. જયરામ પગીના અવસાન પછી ઘરમાં સકો અને એની વહુ વર્ષા બે જ વધ્યા. બાપાની થોડી મિલકત હતી. મિલકતમાં તો પાંચ વીઘા ખેતર અને એક સારું એવું મકાન અને ખુદ સકો આટલું જ હતું. કેરોસીનથી ચાલતું ભાખડું રાજદૂત પણ ખરું. સકાને લાઇટ ફિટિંગ પણ આવડે, સિલાઈ કામ પણ આવડતું અને હીરાનો તો એ ઝોંગો કારીગર. પણ જેટલી જરૂર હોય એટલી કમાણી થઈ જાય એટલે સકાભાઈ ગામમાં આંટા મારવા આમને આમ ગાડું ગડબડિયા કરે. સકાને ઘર પહેલાં ખોળાની દીકરીનો જન્મ થયો અને બે વર્ષ પછી દીકરાનો જન્મ થયો. પણ સકાની ટાપટીપમાં કોઈ જ જાતનો ફેરફાર નહીં. એક વાત ખરી કે કોઈ દિવસ ઘરમાં જરૂરી વસ્તુ ખૂટે નહીં એમ ક્યારેય કશું વધે પણ નહીં. પૈસા ખૂટે એટલે હીરામાં કામે સડી જાય. દસ પંદર દિવસ હીરા ઘસે અને એક મહિનાનું કમાઈ લે. વર્ષાએ ખેતીનું કામ ઉપાડી લીધેલું. ખેતી તો ટૂંકી એટલે ક્યારેક એ બીજાના ખેતરમાં નીંદવા કે કપાસ વીણવા જતી રહે અને જે રકમ આવે એ પોતાની પાસે બસાવીને રાખે. એ સકાને ઘણું સમજાવે કે કાલ સવારે છોકરા મોટા થશે અને પછી કર જતા રહેશે તો એને પરણાવશે કોણ? અત્યારે સમય છે તો થોડું કમાઈ લ્યોને. પણ સકો જવાબમાં ખાલી ખીખીખી કરીને હસવામાં કાઢી નાખે. નવરાત્રિ આવે એટલે સકાને કામે જવાનું સાવ બંધ. આજુબાજુના ગામમાં ભવાઈના વેશ થાય તે સકો રાતે એના ભાઈબંધો સાથે સાયકલ લઈને ઊપડે તે રાત્રે ત્રણ વાગ્યે આવે અને બીજે દિવસે અગિયાર વાગ્યે ઊઠે. ગામમાં નવરાત્રિ હોય ત્યાં રાત્રે દસ સુધી માઈક વગડે. ક્યારેક ગરબા લે પણ ભવાઈયા જોવા તો જવું જ પડે. જેવો ભવાઈયાનો શોખ એવો જ નાઈટ ક્રિકેટનો શોખ. સાયકલ લઈને ન પુગાય તો ત્રણ પૈડાવાળી રિક્ષા કરીને પણ ચકો ભાઈબંધ સાથે ક્રિકેટ મેચ જોવા ઊપડી જ જાય. અને આ બાજુ ખેતરમાં દિવસે દાડીએ જતી વર્ષા ગામની બીજી બાયું આગળ બળતરા કર્યા કરે. વસનભાભી, ભીખીભાભી, તમે તમારા દિયરને સમજાવોને કે ચોરના માથાની જેમ રાતના રખડ્યા કરે છે ને આમને આમ જુવાની જતી રહેશે. આખો મહિનો કામે બેસે તો ગામ આખા કરતાં વધુ કમાય એમ છે, પણ નસીબદારને કામ જ કરવું નથી એનું શું? મારા સસરાએ જ બગાડી માર્યો છે એમને, નહીતર પરમ દિવસે જ ધનજીભાઈ આવ્યા હતા ઘરે અને કહેતા હતા કે મારા હીરાના કારખાને મેનેજરમાં રાખી દઉં અને મહિને ત્રીસ હજાર આપું. સવારના આઠથી સાંજના આઠની બંધણી પછી ક્યાંય જવાનું નહીં. તો એણે તરત જ ના પાડી દીધી અને કીધું કે હજુ એટલી ભૂખ ભડાકા નથી લઈ ગઈ કે આ સકાને કોઈની બંધણીમાં રહેવું પડે. ભગવાને બધી જ કળા આપી છે, કોઈ પણ ધંધો કરે પૈસા કમાઈ શકે એમ જ છે, પણ હથેળીમાં પદ્મ છે એટલે ક્યાંય ટકે જ નહીં ને બાકી ગામ આખાના માણસો મહિનો તનતોડ મહેનત કરે અને જેટલું કમાય એટલું તો તમારા દિયર દસ દિવસમાં કમાઈ લેશે. પણ જેવી ક્રિકેટ શરૂ થાય છે સાવ નવરા ધૂપ. જેવા નોરતા આવે કે બધું જ બંધ. નવા નવા કપડાં અને અત્તર છાંટીને આ ઉપડ્યા ભવાયા જોવા. બીજી બાયું સાથ પુરાવે, થોડું આશ્વાસન પણ આપે. સમજુ તો એમ પણ કહે, તોય વર્ષા તારો ધણી સારો કહેવાય, તને કોઈ મારઝૂડ તો નથી ને? અમારા તો કમાતાય નથી ને ઘરે સમાતાય નથી. રોયો ઘરમાં આવ્યો નથી કે બાધ્યો નથી. ગાળિયું ને બઘડાટી બોલાવે, મારા સાસુએ શું ખાઈને જણ્યો છે કે મોઢામાં સારું વેણેય બોલે તો એની મા મરે. તારે તો બાઈ ઘેર પૈસા ખૂટવા તો નથી દેતો ને? એક આ ભવાયા જોવા જ જાય બાકી તો કોઈ લખણ નહીં ને? અમારે તો લખણના પૂરા, હો પૂરા. આ શાંતુડીને વગર વાંકે સબોળે છે બિચારીને. અને વર્ષા બોલે, ઈ બધુંય સાસુ ને એટલે જ બળતરા થાય છે કે કોઈ દિવસ મને ઊંચા સાદે બોલાવી નથી કે ઘરમાં કોઈ વસ્તુ ખૂટી નથી. હું ના પાડું તોય મોંઘા ભાવની સાડી મહિને આવી જ ગઈ હોય. મારા છોકરાને પણ કોઈ દિવસ મોળા કપડાં ના હોય પણ પૈસો વધતો નથી. અત્યારે એ ધારે તો વરસ દિવસમાં ઘણું બધું કમાઈ શકે એમ છે પણ ગમે એટલું કહું એ સાંભળે અને દાંત કાઢે. મારી છોકરી અને છોકરો પણ દાંત જ કાઢે. એ પણ એના બાપ પર જ ગયા છે. અફસોસ ઈ જ વાતનો છે કે એ ખોટી રીતે ટાઈમ બગાડે છે. વર્ષા બબડતી જાય અને કામ કરતી જાય. એક વખતની વાત છે. ત્રીજું નોરતું હશે ને બાજુના એક ગામમાં ભવાયા રમવા આવેલા ને રાબેતા મુજબ ચકો રાતે દસ વાગ્યે સાયકલ લઈને એની ગેંગ સાથે પહોંચી ગયેલો. ગેંગમાં તો દાનો, ભોથિયો, રવલો અને જીગલો આ પાંચ જણ જણા ત્રણ સાયકલ લઈને આ લોકો જોવા ગયેલા. રાત્રે અઢી વાગ્યે ખેલ પૂરો થયો ને સાયકલો પર આ લોકો ગામમાં પાછા આવતા હતા. આગળ એક લલ્લુ ચટપટિયાની વાડી આવે અને ત્યાંથી એક ઊંડો કેડો અને ત્યાં એક ખીજડો અને એ ખીજડો પૂરો થાય કે સામે જ ગામનો રસ્તો અને ગામ આવી જ જાય.
વીર માંગડાવાળાનો ખેલ હતો અને ખેલની અસર આ પાંચેયના મગજ પર પૂરી રીતે છવાઈ ગયેલી. સામા પવને સાયકલ લઈને આવતા હતા. સકો એક જ સિંગલ સવારી, બાકીની બેય સાયકલ પર ડબલ ડબલ સવારીએ આવતા હતા. એમાં ખીજડો આવ્યો. ખીજડાના ઝાડ પાસેથી એક નાળિયેરમાં એક નળિયામાં બીજો રસ્તો જતો હતો. સકો સહુથી આગળ સાયકલ ચલાવતો હતો. ગામમાં એવી લોકવાયકા કે નોરતાના દિવસોમાં આ ખીજડા પાસે ભૂત થાય છે અને અચાનક જ સકાએ સાયકલની બ્રેક મારી અને સકાની સાથે જ એના ભાઈબંધોની સાયકલ પણ રોડ પર ખીલો થઈ ગઈ. ઊંડા રસ્તા પરથી કાળા કપડામાં ત્રણ સ્ત્રીઓ આકાર દેખાણો. વાળ છૂટા હતા. હાથમાંથી લાલ લાલ કંકુ જેવું પડતું હતું. એક સ્ત્રી માથે તગારા જેવું હતું અને એમાં સળગતા કોલસા જેવું હતું. આંખો લાલ સોળ લાગતી હતી. ત્રણેય સ્ત્રીઓ ખીજડા પાસે આવીને હાથ ઊંચા કર્યા અને વિચિત્ર અવાજ કરીને પાછી આવી હતી. એ બાજુ જ ચાલી ગઈ. સકો થીજી જ ગયો. શરીરે પરસેવો વળી ગયો. ભોથિયાના તો પેન્ટના બંને વિભાગ પલળી ગયા હતા. બાકીના ધ્રુજતા હતા. એમને એમ દસ મિનિટ ઊભા રહ્યા અને પછી સાયકલ મારી મૂકી. શ્વાસોશ્વાસ ફૂલ થઈ ગયા હતા. ઘરે જઈને બધા સૂઈ ગયા. બીજે દિવસે સકાને તાવ આવી ગયો. ગામમાંથી દવા લીધી તો સાંજે માથું ચડ્યું હતું. એ માંડ માંડ ઉતર્યું. ભોથિયાને ઘણું દહીં પીવડાવ્યું પણ તોય ઝાડા ના મટ્યા, એ ના જ મટ્યા. પછી તો એણે વાડીમાં જ પાણીની કુંડી પાસે જ ખાટલો મંગાવીને ધામા નાખ્યા. બધાએ એકબીજાને ના પાડી કે કોઈ ગામમાં વાત ના કરે, નહીતર રોજડી થશે અને આબરૂની દેવાઈ જશે. પણ સકાથી ના રહેવાયું. એણે ત્રીજે દિવસે વર્ષાને બધી જ વાત કરી અને વર્ષા રોઈ પડી અને બોલી, તમને કાંઈક થઈ ગયું હોત તો? આ નાના છોકરાનું અને મારું કોણ? એટલે જ હું ના પાડું છું કે ચોરના માથાની જેમ રાત વરતના રખડતા બંધ થાવ, હવે નાના નથી. આ તો મારા રામાપીરે લાજ રાખી, બાકી તો શુંનું શુંનું થયું જાત.
અને એ વખતે જ ચકાએ નિયમ લીધું કે આજથી રાતનું તો ઠીક પણ દિવસનું પણ રખડવાનું બંધ. અને ચકો છાંડી ગયો અને કામે લાગી ગયો. સુધરેલો બગડેલો સુધરેલો બગડીને ત્યારે પૂરેપૂરો બગડે, એવી જ રીતે બગડેલો સુધરે ત્યારે પણ એ પૂરેપૂરો જ સુધરે. નવરાત્રિ વીતી ગયા પછી શરદ પૂનમે ગામની સ્ત્રીઓ રાત્રે રાસ લેતી હતી અને રાસ લીધા પછી વર્ષાએ કહ્યું એમની ભાભીઓને કે હવે મારે નવ નિરાંત છે હો. તમારા દિયર તો હવે કામે વળગી જ ગયા છે. હવે મારે ના પાડવાની હવે મારે ના પાડવી પડે છે કે તમે ઘડીક બહાર આંટો મારી આવો, પણ એ તો રાતના બહાર નીકળતા જ નથી. અને શાંતુડી બોલી, હવે એ ન નીકળે ન. પૂછ આ ભારતુડીને, પૂછ આ સમજુડીને, એ હવે નીકળી રહ્યા બહાર? એ તો ના જ નીકળે પણ એના ભાઈબંધ પણ ના નીકળે. આ તો તારું દુઃખ અમારાથી જોવાતું નહોતું ને એટલે અમે ત્રણેય નક્કી કર્યું કે ચકાને ચમત્કાર બતાવવો જ છે. એટલે રાત્રે ચટપટિયાની વાડીએ જઈ દેતવા સળગાવ્યો અને ભર્યો એક તગારામાં અને હાથમાં રાખ્યું કંકુ અને આંખો કાળી મેશ કરીને આજુબાજુમાં લાલ લેપ કરીને જટિયા મૂક્યા ખુલ્લા અને એ પાંચેય આવતા હતા ત્યારે નીકળ્યા બારા અને ખીજડા પાસે જઈને હાથ ઊંચા કરીને નીકળી ગયા અને પછી ખેતરમાં જઈને ખૂબ દાંત કાઢ્યા છે. ભોતિયાને તો હજી થોડા થોડા ઝાડા શરૂ છે, પણ હવે એ એવા બી ગયા છે અને રખડવાના લખણ પણ સાંડી ગયા ને હવે તું ચૂપ રહેજે, નહીતર પાછો ચકો હતો એવો ને એવો થઈ જશે. શાંતુડીએ વાત પૂરી કરીને વર્ષા તો વિસામણમાં મુકાઈ ગઈ હતી. એને તો હસવું કે રોવું એ પણ ખબર ના પડી. એ એટલું જ બોલી, પણ તમારે મને જાણ તો કરવી હતી ને આવું કરતા પહેલાં. તરત જ ભારતુડી બોલી, એ પારકી મા જ કાન વીંધે એમ ઘણીવાર પારકી બાઈ જ ધણીને સુધારે હો. અને જાણ કરી હોતને તો તું આવું થવા જ ના દેત. તું તો ચકાને ખૂબ વહાલ કરે છે ને, પણ ચાલો જે થયું એ સારું જ થયું છે. હવે તારા ઘરમાં તારી વરસોની ઈચ્છા હતી એ પ્રમાણે કમાણી તો ભેગી થશે. ભારતુડી બોલી અને એની સાથે વર્ષા પણ હસી પડી.
તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.